Zee 24 Kalak પર નવા મંત્રીમંડળ અંગે પાક્કી ખબર. મંત્રીમંડળમાં વિસ્તરણ અંગે સૌથી મોટી ખબર. ઘણા વર્તમાન મંત્રીઓની આવતીકાલે છેલ્લી કેબિનેટ બેઠક હશે. આવતીકાલે કેબિનેટ બેઠકમાં ઘણા મંત્રીઓના રાજીનામા લઈ લેવામાં આવશે. 17 ઓક્ટોબરે નવા મંત્રીઓ શપથ લેશે. તમામ અટકળો પર 17 ઓક્ટોબરે પૂર્ણ વિરામ આવી જશે, અંત આવી જશે. વાઘ બારસે નવા મંત્રીઓની ભવ્ય શપથવિધિ યોજાશે. તો શપથવિધિનો ભવ્ય કાર્યક્રમ ગાંધીનગરમાં યોજાશે. મહાત્મા મંદિર અથવા વિધાનસભા બહાર શપથવિધિ થશે તેવા સમાચાર પાક્કા મળી રહ્યા છે. ત્યારે મહાત્મા મંદિર અથવા વિધાનસભા બહાર શપથવિધિ થવાની છે. 17 ઓક્ટોબરે નવા મંત્રીઓ શપથ લેવાના છે. વાઘ બારસે નવા મંત્રીઓની ભવ્ય શપથવિધિ યોજાશે. તો જે જે મંત્રીઓના નામ કપાવાના છે તેઓની પાસેથી જે રાજીનામા છે તે લઈ લેવામાં આવશે અને આવતીકાલે જ્યારે કેબિનેટ બેઠક મળવાની છે ત્યારે જ રાજીનામા લઈ લેવામાં આવશે. તો ન્યૂઝરૂમથી અમારા સંવાદદાતા નિધિ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. નિધિ, સૌથી મહત્વના જે સમાચાર જે હાલમાં જ મળી રહ્યા છે કે નવા મંત્રીઓ પાસેથી જે રાજીનામા જે છે તે મહત્વની વાત એ છે કે આવતીકાલે જ્યારે કેબિનેટ બેઠક છે અને કેબિનેટ બેઠકમાં જે જે મંત્રીઓ રિપીટ નથી થવાના તેમની પાસેથી રાજીનામા લઈ લેવામાં આવવાના છે અને જે નવા મંત્રીઓ આપણી સામે આવશે તે વાઘ બારસે તેઓ શપથવિધિ તેમની થવાની છે. નિધિ, સૌથી મહત્વની વાત એ પણ છે કે કોંગ્રેસમાંથી જે ભાજપમાં આવેલા છે તે પણ ઘણા મંત્રીઓનો સમાવેશ થવાનો છે. શું હતું માહિતી?
બિલકુલ મિથુન, જો અત્યારે સસ્પેન્સ એ જ છે કે આખરે કોના પત્તા કપાય છે અને કોને મંત્રીપદ અપાય છે, કોના ભાગ ખુલે છે, તેના પર સૌ કોઈની નજર છે. કેમ કે દાદાનું મંત્રીમંડળ વિસ્તરણ અને કયા કયા ચહેરાઓના નામ આવી શકે છે, આપણે સતત એ લિસ્ટ, એ નામની યાદી આપણે બતાવી રહ્યા છે કે આ ચહેરા છે જેમને નવી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે, કેટલાક એવા પણ મંત્રી છે જેમને પ્રમોશન આપવામાં આવી શકે છે. એટલે જોવાનું રહેશે કે સસ્પેન્સ છે, સસ્પેન્સ ક્યારે ખુલે છે અને આ જે ભવ્યાતિ ભવ્ય જે પૂરું આ જે કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે, એ કાર્યક્રમની આપણે વિગતે વાત કરીશું. જે મોટી માહિતી સામે આવી રહી છે એ માહિતી આપવા માટે આપણી સાથે Zee 24 કલાકના એડિટર દીક્ષિત સોની જોડાઈ ગયા છે. આપણે એમને જ પૂછીશું કે આખરે શું કઈ વિગતો અંદરથી સામે આવી રહી છે. સર, સૌથી પહેલા સવાલ એ થાય કે સસ્પેન્સ, આખરે આ જે કાર્યક્રમ છે તે ક્યારે યોજાશે? કેમ કે આજ, કાલ, આવતીકાલ, પરમ દિવસે, હવે કહેવાય છે કે ધનતેરસે વિજય મુહૂર્તમાં કાર્યક્રમ થઈ શકે છે. શું કઈ અંદરથી સામે આવી રહ્યું છે?
નિધિ, ખાસ વાત એ છે કે મંત્રીમંડળના વિસ્તરણને લઈને અને નવા મંત્રીઓની એન્ટ્રીને લઈને ઘણી બધી અટકળો લાગી રહી છે.
ઘણી આપણા બધા મીડિયાના મિત્રોએ ઘણા બધા દિવસો આપ્યા છે કે ધનતેરસે થશે કે કઈ તારીખે થશે. આપણે એક સ્પષ્ટ વાત કરીએ કે 17મી તારીખે, એટલે કે 2 દિવસ પછી મંત્રીમંડળનું વિસ્તરણ થશે અને આ મંત્રીમંડળનું જે વિસ્તરણ થશે એને એક મોટી ઇવેન્ટના સ્વરૂપમાં પ્રોજેક્ટ કરવામાં આવશે. એક વાત એવી પણ આવી રહી હતી કે રાજભવનમાં રાજ્યપાલ શ્રી આવે એટલે પછી ત્યાં આગળ જ નવા મંત્રીઓના શપથ થઈ જાય, પણ એવું નહીં થાય. એક મોટો સમારોહ, ભારતીય જનતા પાર્ટી જે પ્રકારના સમારોહ કરવા માટે, એક ઇવેન્ટ કરવા માટે પ્રચલિત છે, એ પ્રકારનો જ સમારોહ કરવામાં આવશે. અને સંભવતઃ એવું લાગી રહ્યું છે કે મહાત્મા મંદિરમાં અથવા તો વિધાનસભાની સામે જે મોટું મેદાન છે, આ પહેલાં પણ ત્યાં આગળ મંત્રીમંડળનું વિસ્તરણ અથવા તો ત્યાં શપથવિધિ થઈ છે, ત્યાં થઈ શકે છે. એટલે આ બે વાત અત્યારે નક્કી જ દેખાઈ રહી છે. સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે આવતીકાલે દાદાની એક્ઝિસ્ટિંગ કેબિનેટ છેલ્લી હશે અને એમાં જે મંત્રીઓની એક્ઝિટ થવાની છે એમના રાજીનામા લઈ લેવામાં આવશે અને પરમ દિવસે નવા મંત્રીમંડળનું વિસ્તરણ અથવા તો નવા મંત્રીમંડળની શપથવિધિ થશે. સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે કોણ કોણ નવા ચહેરા મંત્રીમંડળમાં આવશે એને લઈને સતત આપણે બધા અટકળો લગાવતા રહ્યા છીએ કે આની એન્ટ્રી થશે, આની એક્ઝિટ થશે. તો એ બાબતમાં પણ હું ખાસ તમને અત્યારે હું કહેવા માગીશ કે અર્જુન મોઢવાડિયા જે છે એમની એક એન્ટ્રી થવાની પૂરી શક્યતા છે. સીજે ચાવડા આની એન્ટ્રી થવાની પણ એક મોટી શક્યતા છે. પણ જો બળવંતસિંહ રાજપૂતને કન્ટિન્યુ કરવામાં આવે છે તો કદાચ સીજેને બહાર બેસવું પડે એવી એક શક્યતા છે. અને આમ મોટા મોટી એવું લાગી રહ્યું છે કે બળવંતસિંહ રાજપૂતનું જે પ્રકારનું કામગીરી એમની રહી છે તેમને કન્ટિન્યુ કરવામાં આવી શકે છે. પણ સીજે ચાવડાને પણ જે રીતે ભારતીય જનતા પાર્ટીમાં લાવવામાં આવ્યા હતા, એટલે ક્યાંક ને ક્યાંક એમને કમ્પનસેટ કરવા ખૂબ જ જરૂરી થઈ જાય છે અને એટલા માટે એવું લાગે છે કે કદાચ બળવંતસિંહની એક્ઝિટ થાય અને સીજે ચાવડા ઇન થઈ શકે છે. સૌથી મોટો મુદ્દો આ મંત્રીમંડળનો જે હતો કે આપણે હંમેશા એ ચર્ચા કરતા રહ્યા છીએ કે ઓબીસીને પ્રતિનિધિત્વ આપવાનું હતું, તો ઓબીસી જગદીશ વિશ્વકર્માને પ્રદેશ અધ્યક્ષ બનાવી દીધા. પણ હવે જે સૌથી મોટો તબકો અથવા તો સૌથી મોટો પ્રદેશ અને સૌથી મોટી કમ્યુનિટી લેક કરી રહી છે અને એ છે સૌરાષ્ટ્ર અને લેઉવા પટેલ. એટલે લેઉવા પટેલ કમ્યુનિટી ને પ્રતિનિધિત્વ આપવામાં આવશે. સૌરાષ્ટ્રને પ્રતિનિધિત્વ આપવું ખૂબ જ જરૂરી છે. એક એવી પણ વાત ચર્ચામાં આવી રહી હતી, આપણે બધા લોકો સાથે વાત કરતા હોઈએ છીએ એમાં કે ભાઈ ડેપ્યુટી સીએમ વાળી ફોર્મ્યુલા આવે. મને નથી લાગતું કે ડેપ્યુટી સીએમ વાળી કોઈ ફોર્મ્યુલા આવે, પણ લેઉવા પટેલને વધારે પ્રતિનિધિત્વ આપવા માટે એક મોટો ચહેરો એટલે કે જીતુ વાઘાણીની રીએન્ટ્રી થશે, એટલે જીતુ વાઘાણી એક મોટો ચહેરો બની શકે છે. સાથે સાથે મહેશ કસવાલા, જે અમરેલી અને એની આસપાસનો વિસ્તાર બહુ જ ચેલેન્જિંગ રહ્યો છે, ત્યાંથી ત્યાં બહુ સારું કામ કરી રહ્યા છે, એટલે એક નવો ચહેરો એટલે કે મહેશ કસવાલાની પણ એન્ટ્રી થઈ શકે છે. ખાસ કરીને મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે, ઠાકોર સમાજની વાત કરવામાં આવે તો સૂત્રો એમ પણ કહી રહ્યા છે કે અલ્પેશ ઠાકોરની પણ એન્ટ્રી નક્કી છે. અલ્પેશ ઠાકોરને બહુ પહેલાં આપણે ઘણી વખત જોયું છે કે એમને મંત્રી બનવાના ખાસા ઓરતા હતા. મને લાગે છે કદાચ આ વખતે પૂરા થઈ જશે. મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતમાં કેયુર રોકડિયા અને કેયુર રોકડિયાની સામે કદાચ મને એવું લાગે છે કે કેયુર ભાઈને કદાચ ચાન્સ ના લાગે અને મનીષાબેન વકીલનો ચાન્સ લાગી શકે છે. આ બેમાંથી એક વાત છે. બાલુભાઈ શુક્લા જે છે ત્યાંના વિધાયક, એ પણ ખૂબ જ મહત્વનું અને મોટું નામ છે, દંડક છે. જોવાનું એ રહેશે કે બાલુ શુક્લાની પણ લોટરી આ વખતે લાગે છે કે નહીં, પરંતુ મને એવું લાગે છે કે મનીષાબેન આમાં ખાસ આવી શકે છે. ખાસ કરીને રાઘવજી ભાઈની એક્ઝિટ આપણે સ્પષ્ટ રીતે એવું માનીએ છીએ કે રાઘવજીભાઈની એન્ટ્રી એક્ઝિટ થવાની છે, તો રાઘવજી ભાઈની સામે રીવાબાની એન્ટ્રી પણ નિશ્ચિત માનવામાં આવી રહી છે. અને ખાસ કરીને મુળુભા બેરાની વાત કરીએ તો મુળુભાઈ બેરા એક બહુ શાંત સ્વભાવના મંત્રી, પર્યટન મંત્રાલય અત્યારે જે આપણું સંભાળે છે. હવે એમની કોઈ એવો કંઈ બીજું કંઈ આરોપ કે એવું કશું નથી, એટલે કદાચ એમને કન્ટિન્યુ કરવામાં આવે અને જો કદાચ ચેન્જ કરવામાં આવે તો ઉદય કાનગડને એન્ટ્રી મળી શકે છે. તો મોટા મોટી આ પ્રકારનું મંત્રીમંડળનું નો ચહેરો અત્યારે સામે આવી રહ્યો છે. દક્ષિણ ગુજરાતની ખાસ મારે વાત કરવી છે નિધિ, દક્ષિણ ગુજરાતમાંથી નરેશ પટેલની પણ શક્યતા વધારે. આ એક વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી છે, કારણ કે અત્યાર સુધી આપણે જેટલા નામોની ચર્ચા કરતા રહ્યા છે એમાં મને લાગે છે કે નરેશ પટેલનું નામ અત્યારે જે આવ્યું છે, મને એવું લાગે છે કે નરેશ પટેલની પણ આમાં એન્ટ્રી થઈ શકે છે. અને બાકી જે એક્ઝિસ્ટિંગ મિનિસ્ટર્સ છે આપણા, એમાંથી હર્ષભાઈ છે, કુબેરભાઈ છે, ઋષિભાઈ છે, એ લોકો જે આપણે સતત વાત કરતા જ રહ્યા છે એ તમામ મંત્રીઓ કન્ટિન્યુ કરશે.
બિલકુલ. એક પ્રશ્ન સર અહીંયા એ રહેશે કે શંકર ચૌધરી આમ તો વિધાનસભાના અધ્યક્ષ છે, પણ તેમના પર મોટી જવાબદારીઓ છે, છતાં પણ એમને લઈને શું લાગે છે, કેમ કે એમનું નામ પણ ક્યાંક ચર્ચાઈ રહ્યું છે?
જો મને એવું લાગે છે કે શંકરભાઈનું નામ ઘણા આ બધા આપણા મીડિયાના મિત્રોએ ચર્ચામાં લીધેલું છે, પણ શક્યતા મને એવી લાગે છે કે શંકરભાઈ જે રીતે વિધાનસભાનું અધ્યક્ષ પદ સંભાળી રહ્યા છે અને જે રીતે વિધાનસભાને એડજર્ન કરવાની પણ એક કોઈ એવો પ્રસંગ નથી આવ્યો અને પબ્લિક એકાઉન્ટ કમિટીથી માંડીને તમામ એવા જે પાસાઓ છે એને બહુ સુચારુ રૂપથી શંકરભાઈ સંભાળી રહ્યા છે. અને જ્યારે અત્યારે ભારતીય જનતા પાર્ટી સામે આમ આદમી પાર્ટી એક ચેલેન્જ બનીને આવી હોય, ગોપાલ ઇટાલિયાની વિધાનસભામાં એન્ટ્રી થઈ ગઈ હોય, ઓલરેડી જિગ્નેશ મેવાણી તો ત્યાં છે જ, તો એવા સંજોગોમાં કોઈ બહુ મેચ્યોર્ડ માણસ અને બહુ સિનિયર વ્યક્તિ અધ્યક્ષ પદે જોઈએ જે વિધાનસભાનું સંચાલન સુચારુ રૂપથી કરી શકે. એટલે મારું એવું માનવું છે કે શંકરભાઈની એન્ટ્રી નહીં થાય. શંકરભાઈ જ્યાં અધ્યક્ષ પદે છે ત્યાંથી જ એ એમની જે ભૂમિકા અત્યારે અદા કરી રહ્યા છે એ જ ભૂમિકામાં આપણને જોવા મળી શકે છે.
બિલકુલ, બિલકુલથી આભાર પૂરી વિગતો માટે. તો આપે જોયું કે આખરે કેવી રીતે અલગ અલગ નામ છે તે ચર્ચાઈ રહ્યા છે, ઘણા નામ હજુ પણ સામે આવી રહ્યા છે, પણ આ તમામ અટકળો છે, શક્યતાઓ છે. Zee 24 Kalak આ પૂરી લિસ્ટ, આ પૂરી યાદી આપને બતાવી રહ્યો છે કે આટલા જે ચહેરાઓ છે તેમના પર મોટી જવાબદારી નાખવામાં આવી શકે છે, મંત્રીમંડળમાં તેમનો સમાવેશ થઈ શકે છે. પણ જ્યારે આ જે પિટારો ખુલશે ત્યારે ખબર પડે છે કે કોના ભાગ જાગે છે અને કોને શું મળે છે. મિથુન.
જી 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 નિધિ, આપ અમારી સાથે જોડાયેલા રહો. ત્યારે Zee 24 Kalak પર એક્સક્લુઝિવ સંભવિત નવા મંત્રીઓના નામ જે સામે આવ્યા છે, અર્જુન મોઢવાડિયાનો મંત્રીમંડળમાં સમાવેશ થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં લેઉવા પટેલ ફેક્ટરનો સમાવેશ થશે. જીતુ વાઘાણીનો મંત્રીમંડળમાં સમાવેશ થઈ શકે છે. ત્યારે મહેશ કસવાલાનો પણ મંત્રીમંડળમાં સમાવેશ થઈ શકે છે. રીવાબા જાડેજાની પણ મંત્રીમંડળમાં સમાવેશની શક્યતા છે. તો કેયુર રોકડિયા અથવા બાલુ શુક્લાને સ્થાન મળી શકે છે અને મનીષા વકીલને પણ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. દક્ષિણ ગુજરાતમાં જયરામ ગામિતને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. તો કનુ દેસાઈ મંત્રીમંડળમાંથી એક્ઝિટ થાય તો નરેશ પટેલની એન્ટ્રી થઈ શકે છે. ત્યારે મુળુ બેરા મંત્રીમંડળમાંથી એક્ઝિટ થાય તો ઉદય કાનગડની એન્ટ્રી થશે. બળવંતસિંહ મંત્રીમંડળમાં એક્ઝિટ થાય તો સીજેની એન્ટ્રી થશે. તે રીતે અલ્પેશ ઠાકોરને પણ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. તો કનુ દેસાઈ મંત્રીમંડળમાંથી એક્ઝિટ થાય તો નરેશ પટેલની એન્ટ્રી સંભવિત છે. મુળુ બેરા મંત્રીમંડળમાંથી એક્ઝિટ થાય તો ઉદય કાનગડની એન્ટ્રી સંભવિત છે. ત્યારે જે રીતે આપણે વાત કરીએ કે કોણ જાય ને કોણ નવા આવે, બળવંતસિંહ મંત્રીમંડળમાંથી એક્ઝિટ થાય તો સીજેની એન્ટ્રી જે છે તે સંભવિત માનવામાં આવી રહી છે. અલ્પેશ ઠાકોરને પણ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. અને સાથે જ જો વાત કરીએ તો બળવંતસિંહ મંત્રીમંડળમાંથી જો એક્ઝિટ થાય છે તો તેમની જગ્યાએ જે નામ સામે આવે છે તે બળવંતસિંહની જગ્યાએ સીજેનું નામ સામે આવે છે. તો જે રીતે આ તમામ જે નામો છે, નવા વર્ષે નવું મંત્રીમંડળ બનવાનું છે. અને સૌથી મહત્વની વાત એ છે કે ગઈકાલે, આવતીકાલે એટલે કે ગુરુવારે જે કેબિનેટની બેઠક મળવાની છે તેમાં જે જે લોકોની એક્ઝિટ થવાની છે તેમની પાસેથી રાજીનામા લઈ લેવામાં આવશે.
તો જે નવા મંત્રીઓ આવવાના છે, એટલે કે જે નવા મંત્રીઓની એન્ટ્રી થવાની છે, તે જે સંભવિત નામો છે તેની આપણે વાત કરીએ તો દાદાના મંત્રીમંડળમાં અર્જુન મોઢવાડિયાનું નામ સંભવિત માનવામાં આવી રહ્યું છે. એટલે કે જે નવા મંત્રીઓની જે એન્ટ્રી થવાની છે તેની વાત કરીએ તો બળવંતસિંહ રાજપૂતની સામે સીજે ચાવડા આવી શકે છે. એટલે કે કોની એક્ઝિટ થશે અને કોણ એન્ટ્રી કરશે તેની જો આપણે વાત કરી રહ્યા છીએ તો દાદાના મંત્રીમંડળમાં કોની એક્ઝિટ થશે, કોની એન્ટ્રી થશે? અલ્પેશ ઠાકોરની એન્ટ્રી થઈ શકે છે નવા મંત્રીમંડળમાં. 9થી 10 જેટલા નવા નામો જે છે તે માનવામાં આવી રહ્યા છે. જીતુ વાઘાણી તેમની એન્ટ્રી થઈ શકે છે. દાદાના નવા જે મંત્રીમંડળ છે તેમાં આ તમામ જે લોકો છે તે શપથ લઈ શકે છે. મહેશ કસવાલા તેમની પણ એન્ટ્રી સંભવિત માનવામાં આવી રહી છે અને તે આવતીકાલે ખબર પડી જશે, કારણ કે આવતીકાલે જે નામો જે છે તે ખબર પડી જશે. રીવાબા જાડેજા તેમની એન્ટ્રી થઈ શકે છે. આવતીકાલે એટલા માટે ખબર પડી જશે કારણ કે જે જે લોકોની એક્ઝિટ થવાની છે તેમની પાસેથી રાજીનામા લઈ લેવામાં આવશે. ત્યારે જે રીતે આપણે વાત કરીએ તો કેયુર રોકડિયા અથવા તો બાળુ શુક્લા, આ બંનેમાંથી કોઈ એકની એન્ટ્રી થઈ શકે છે. બંને વડોદરાના છે એટલે તેમાંથી કોઈ એકની એન્ટ્રી થઈ શકે છે. સાથે જ મનીષા વકીલ તેમની એન્ટ્રી થઈ શકે છે, તેઓ પણ વડોદરાના છે અને તેમની એન્ટ્રી થઈ શકે છે. ત્યારે સૌથી મહત્વની વાત એ કરીએ કે જયરામ ગામિત તેમની પણ એન્ટ્રી થઈ શકે છે નવા મંત્રીમંડળમાં. 9થી 10 જે નવા મંત્રીઓ જે સંભવિત માનવામાં આવી રહ્યા છે. અને જો વાત કરીએ તો મુળુભાઈ બેરા અથવા ઉદય કાનગડ આમની એન્ટ્રી થઈ શકે છે. સાથે જ કનુભાઈ દેસાઈ જે છે તેમની જગ્યાએ જે દાદાના મંત્રીમંડળની જે આપણે વાત કરીએ તો રીવાબા જાડેજા તેમની એન્ટ્રી થઈ શકે છે. 9થી 10 જે મંત્રીઓ છે તેમની એન્ટ્રી જે સંભવિત માનવામાં આવી રહી છે. તો સાથે જો વાત કરીએ તો Zee 24 Kalak પર નવા મંત્રીમંડળ અંગે પાક્કી ખબર છે. મંત્રીમંડળમાં વિસ્તરણ અંગે સૌથી મોટી ખબર આપ હાલમાં જોઈ રહ્યા છો. ઘણા વર્તમાન મંત્રીઓની આવતીકાલે છેલ્લી કેબિનેટ બેઠક હશે. આવતીકાલે કેબિનેટ બેઠકમાં ઘણા મંત્રીઓના રાજીનામા લઈ લેવામાં આવશે. 17 ઓક્ટોબરે નવા મંત્રીઓ શપથ લેશે. હવે માત્ર 2 જ દિવસ બાકી છે. તમામ અટકળો પર 17 ઓક્ટોબરે અંત આવી જશે, પૂર્ણ વિરામ આવી જશે. વાઘ બારસે નવા મંત્રીઓની ભવ્ય શપથવિધિ યોજાશે. ત્યારે શપથવિધિનો ભવ્ય કાર્યક્રમ ગાંધીનગરમાં યોજાવાનો છે. મહાત્મા મંદિર અથવા તો વિધાનસભા બહાર શપથવિધિનો ભવ્ય કાર્યક્રમ યોજાવાનો છે. ત્યારે માત્ર હવે 2 જ દિવસની વાર છે. 17 તારીખે નવા મંત્રીઓના જે ચહેરા છે તે આપણી સામે આવી જશે. વાઘ બારસે નવા મંત્રીઓની ભવ્ય શપથવિધિ યોજાવાની છે અને Zee 24 Kalak પર આ નવા મંત્રીમંડળ અંગે પાક્કી ખબર સામે આવી રહી છે. ત્યારે જે નવા મંત્રીઓની એન્ટ્રી થવાની છે અને કોણ કોણ નવા મંત્રીઓ હશે તે જે નામો છે તે 17 તારીખે આપણી સામે આવી જશે, કારણ કે તેઓ શપથ લેવાના છે. અને આવતીકાલે હાલમાં જે મંત્રીઓ છે જેમની એક્ઝિટ થવાની છે, આવતીકાલે જે કેબિનેટ બેઠક છે, એમ તો બુધવારે કેબિનેટ બેઠક યોજાતી હોય છે, પરંતુ આવતીકાલે એટલે કે ગુરુવારે કેબિનેટ બેઠક યોજાવાની છે અને એ કેબિનેટ બેઠકમાં જેમની જેમની એક્ઝિટ થવાની છે તેમની પાસેથી રાજીનામા લઈ લેવામાં આવશે. એટલે કે આવતીકાલે ચોક્કસથી ખબર પડી જશે કે કોણ જવાના છે. અને રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠાનો પરિપત્ર જે છે તે સામે આવ્યો છે. રાશન કાર્ડનો ઉપયોગ ગેસ અને રાશન મેળવવા માટે થશે. આ મહત્વના સમાચાર મળી રહ્યા છે. ત્યારે રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠાનો આ પરિપત્ર જે જાહેર થયો છે, આ પરિપત્ર પ્રમાણે જો વાત કરીએ તો રાશન કાર્ડનો ઉપયોગ ગેસ અને રાશન મેળવવા માટે જ થશે. તે રાશન કાર્ડના ઉપયોગની વાત કરીએ, ઓળખ અને રહેણાંકના પુરાવા માટે હવે રાશન કાર્ડનો ઉપયોગ નહીં થાય. ઓળખ અને રહેણાંકના પુરાવા માટે જે અત્યાર સુધીમાં ઉપયોગ થતો હતો તે હવે નહીં થાય. સસ્તા અનાજની દુકાન પરથી અનાજ મેળવવા માટે જ તેનો ઉપયોગ થશે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા હિતલ પારેખ પાસેથી. હિતલ, જે રીતે રાશન કાર્ડનો જે અત્યાર સુધીમાં અનેક જગ્યાએ ઉપયોગ થતો હતો તેમાં હવે ગેસ અને રાશન મેળવવા માટે જ તેનો ઉપયોગ થશે. આ એક પરિપત્ર બહાર આવ્યો છે, શું વધુ માહિતી?
જી ચોક્કસ મિથુન, એવું કહી શકાય કે જે પ્રકારે અન્ન નાગરિક પુરવઠા દ્વારા આ પ્રકારની સ્પષ્ટતા કરવામાં આવી છે, કારણ કે જે પ્રકારનો રાશન કાર્ડનો ઉપયોગ થતો હતો અને તેના કારણે અનેક જગ્યાએ પુરાવા તરીકે તેનો ઉપયોગ કરવામાં આવતો હતો. જોકે હવે અન્ન નાગરિક પુરવઠાએ સ્પષ્ટતા કરી છે કે આ પ્રકારનો રાશન કાર્ડનો ઉપયોગ છે એ રહેઠાણના પુરાવા તરીકે નહીં થઈ શકે. માત્ર ને માત્ર રેશન કાર્ડમાં રેશન લેતી વખતે તેનો ઉપયોગ કરવામાં આવશે, એટલે કે વ્યાજબી ભાવની દુકાનો અને ગેસ કનેક્શન માટે જ એ રેશન કાર્ડ છે એ માન્ય રહેશે. આ એક મોટી વાત એટલા માટે છે કે સામાન્ય સંજોગોમાં જોવા જઈએ તો અત્યારે રેશન કાર્ડનો જ ઉપયોગ મહત્તમ રીતે કરવામાં આવતો હોય છે. હવે આ એક મોટું પરિવર્તન આવ્યું છે, જેનાથી રહેઠાણના પુરાવા માટેથી માંડીને અન્ય જગ્યાઓ માટે અન્ય પુરાવો જરૂરી બનશે, પણ હવે રેશન કાર્ડનો ઉપયોગ માત્ર રાશન લેવા અને ગેસ કનેક્શન માટે જ કરવામાં આવી શકશે. જી.
જી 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 આભાર હિતલ માહિતી આપવા બદલ. તો રાશન કાર્ડનું અત્યાર સુધી જે મહત્વ હતું તેમાં હવે ઘટાડો થયો છે. રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠાનો આ પરિપત્ર જે સામે આવ્યો તેમાં હવે રાશન કાર્ડનો ઉપયોગ માત્ર બે જ વસ્તુઓ માટે થશે, ગેસ અને રાશન મેળવવા માટે જ રાશન કાર્ડનો ઉપયોગ થશે. તો રાશન કાર્ડનો ઉપયોગ ઓળખ અને રહેઠાણના પુરાવા તરીકે હવે નહીં થઈ શકે. ઘણા બધા લોકો જે ઓળખ અને રહેઠાણના પુરાવા તરીકે રાશન કાર્ડનો ઉપયોગ કરે છે તે હવે નહીં.